નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી રેખાબેન કરસનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલ અંતર્ગત શેઠ સીએન ઉચ્ચતર માધ્યમિક શાળા અને કે એમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણામાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્રીય સેવા યોજનાના પચાસ વિદ્યાર્થી ભાઈ બહેનોએ સતલાસણા હાઈસ્કૂલથી સતલાસણા બજાર ચોક, ચાર રસ્તા, સતલાસણા બસ સ્ટેન્ડ, જીવનધારાથી વાવ ચોકડી સુધી રોડ રસ્તાની સફાઈ કરી હતી અને રોડ રસ્તા પર કચરાને એકત્ર કરી તેનો નિકાલ કર્યો હતો. આ સફાઈ કાર્ય દરમિયાન સતલાસણા તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ શ્રી દ્રષ્ટિબેન ચૌધરીની ઓચિંતી મુલાકાતથી વિદ્યાર્થીઓ ખુશ થયા હતા. આ સફાઈ કાર્ય દરમિયાન ટીડીઓ સાહેબશ્રીએ સાથે રહી ગામ લોકોને સ્વચ્છતા જાળવવા માટે આગ્રહ કર્યો હતો. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ડીડી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એનએસએસના પ્રોગ્રામ ઓફિસર બાબુભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કરવા બદલ શાળા પરિવારે તથા ગામ લોકોએ બાબુભાઈ પ્રજાપતિને તથા તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. TARAN NEWS, Satlasana.